હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના નવ અને બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો કે આજે અમારા ઘેર ઉપર ધાબા ઉપર કઠેડો હોય એ જો કે તોડવાનો, તોડવા માટે આજે હાલ લાઈવ કારીગર આવ્યા. હું તમને બહાર બતાવું લેવાડો. ઉપર ને કઠેડો એટલે તોડવાનો. બારીઓનો વારો કાઢો. હા હા, રાગે રાગે બારીઓ તોડો, કારણ કે આખો હલન. બે બારીઓ પડી. એ રીતે આખો કઠેડો નેતો નાખવાનો. આપણે નેતો રહેવાનું, કારણ કે આરે રસ્તો હો, જો આ બાજુ રસ્તો હો, આ બાજુ રસ્તો હો, કોઈ અસુબાનું આવવાનું ઉપરથી કપચું પડે ના, એની વાર રાખવાની આપણે. એ શિલારી થઈ રહી. હા, એ આ મીમ ના એમ ખેંચી જ લ્યો. જો પડી ગયો ને કઠેડો. કીધું તું કે પાડ દે.
કઠેડો વજન કરતો હતો ને એટલે તોડાઈ નહીં દીધો ભાઈ.
હા, બરોબર.
વજન એટલો ઓછો થાય ને અમે લોખંડનો મરાઈ દઈએ. બોલો
તે દંડીવાની ઊભી કરી, આ ઉપર પેલી કરીએ.
ચી દંડી આ પેલી રહી ઉપર હે?
ઓવા.
હા, આ એ આ રહી હે ને સોલ સોલર ઉપર.
હા હા, ઉપર ઉપર રહી દંડી.
હા નહીં હતું કોઈ જ ખરો. એવું ઘર ઉપર વીજળી પડે ને તો સીધી હિંમત થઈ અને નેચા અર્થિંગ આલ્યો એટલે સીધી જમીનમાં જતી રહે.
ઓવા, બરોબર.
એટલે દરેક સોલર ઉપર હશે. જો આ માધવભાઈને જો પેલી ઉપર રહી જોઈ, આ જાળી રહી ને એથી સીધી વીજળી આવે ને એવી સીધી કેચઅપ કરીને સીધી જમીનમાં ગાળી દે.
દરેક ઉપર એમ. હા હા, બરોબર. હા, સર સર. હા હા, કેચઅપ કરે.
એટલે એ સોલરવાળા દરેક હાલ જ પોઈન્ટ એ રહે, એટલે વીજળીથી નુકસાન ના થાય સોલરને.
હા, દરેક જગ્યા. બરોબર. હા હા.
જો કમ્પ્લીટ કઠેડો આમાં દશરથભાઈને તોડી નાખશે. જો આ બેઠા વાલમના પાણી પાણી પીઓ. લ્યો ચા પી લ્યો દશરથભાઈ, હેડો એકવાર કહો.
કદી ઉપર વજન બધું કરાવી જ નહીં.
ખોટો લોડ કેબિનનો આ તો અમે તે દાડા કરાવ્યું ને એ બધું અણસમજમાં.
એ હાના માટે જો ખાલી, હા, કેબિનમાં ખાલી હાના આપવાના માટે, પાણી ના આવે એના માટે જોવા, એના માટે જોવા.
હા, અમે તો સિટીઓમાં આપણે જોતા નહીં, ફાઈબરનો કેબિન થઈ ગયો.
હોવા, ફાયબાનું બને. હોવા, ડાયરેક્ટ.
આ વધનો આ કેટલો માટલો જોજો,
બાકી ઊંચું બનાવે, ઊંચું બનાવે તો જરૂર હોય.
ખોટું. હમણાં આ કઠેડો જતો રહે ને સોલરને હવા વધારે ડ આમ તો પેલું રોકાણ થતું આ રીએ હવાનું.
હા, આ તમે આ તમે લોખંડ નાખશો ને તમારે આખું તમારું એમ તમારે ઘર દેખાઈ આવશે.
વાત સાચી, એ ખરી વાત છે. ઓયથી તો બીક લાગે એવું થયું. હા, બીક લાગે એવું થયું. જો ઓયથી રાતી હોય ઉપર ઊંઝાનું ઊંઘમાં હેડ્યા તો એની બીને હે ન્યા તો શીતળી ખાવા એમ માગના.
હા,
બહુ મસ્ત વાતાવરણ હે ને, વાતાવરણ જોરદાર થયું આજનું.
હા, અઠવાડિયે આવું છે વાતાવરણ જોઈએ.
હા, આહાડી બીજ ખરી ને તાર જલ્દી આવું રે.
અઠવાડિયે આવું છે. હા, આવું છે.
અમારા આહાડી બીજના દાડા ગમશે બાપાનો પ્રસંગ હે ને, તાણ રોમાપીર બાપાનો આજ મૂર્તિ લેવા જ્યાં ને અંબાજી, બહુ જોરદાર પ્રસંગ આહાડી બીજના દાડા.
હોય. હમ આજે થાય બાવીસ નહીં, એકવીસ, એકવીસ બાવીસ
બાવી થઈ, બા એવી થઈ આજ
તો રહ્યા ચાર દાડા રહ્યા.
ત્રણ ચાર દાર્યા વચ્ચે. એટલે આજ હોજુ વળઘોડું હોય મૂર્તિ લઈને આવી, એટલે હોજે આજ હોજે હું આખા ગામમાં અંબાજી અંબાજીથી લાવું ને મૂર્તિ, એટલે આજ હોજુ વળઘોડું.
વધુ આખા ગામમાં.
અને પછી છવ્વીસ તારીખે શોભાયાત્રા ગામમાં, અને રાતે ઈશ્વર ચૌધરીનો ડાયરો બેલાવાળા, અને
એટલે એટલે તારી આખી વખતે રોમાપીર આખા ગામનું હતું.
આખા ગામનું ગોમશે
ગામ થાય.
વાળી દે. હા, જો આ કમ્પ્લીટ સજુ પડી ગયું નેચો, અને આમાં નેચરથી સફાઈ થાય. જો હું કહો
આ એસી હોય એમ ફીટ કરી.
તાન ચોકન કરવાનું
હવે સાઈડમાં આ બાજુ કરાવી યાર.
એવું
આ તો ઊંધો લાઈવ આવ્યો આવે છે.
કશું આપણે એ ચો વાયરાનું કરવું,
હા તો પણ પણ વાણે ઠંડા નહીં નખાય, ઉનાળો નખાય.
અરે ખાલી કોઈ બેઠું છે તો એ કે બે હે બહાર કોઈ બેસે નહીં તો બાપો એમ કે આ ચો કઈ
પણ માર્યું કા બે પણ મોય આવો ઘરમાં
આ એ વાત સાચી.
તારે એસી નો ખાયું.
હા, આ હું બહાર
હા દશરથભાઈ, બાર્યું કા બે જેને બેહવું હોય મોય આવો ઘરમાં હવા ખાવા.
વો ખાલી આટલા ઉભો રહે તો ઊનો લાઈવ આવ્યો આવે.
હા, એ ખરું, પણ શિયાળામાં આનંદ આવે ને, પણ શિયાળામાં તો એસી એવું કા કરો
એમ પેલા ચો ચાલુ કરવા.
એમાં તકલીફ નથી.
આ તો આનો ભગો વાયરો ફેંકો.
જોર બે ગરમ આવે ને બહાર.
હમ ગરમ આવે એટલે આ સાઈડમાં તો બોલાવે તો ચાલે.
હમ ના ના હોય બરોબર. એ ચો ઊંઘવું આપણો એસી હોય એટલે ઘરમાં જ ઊંઘવાનું હોય.
વાયરો બધું કોઈ હા, વરસાદ બરસાદ ઉપર ના પડે.
હે ના, એ કિંમત સજા ને તો રખાય. વરસાદ બરસાદ પડે પડે તો નળ ના, અને આમ કાટ આવે એમાં.
ચાલુ કરી દીધું કે એસી?
હવ ચાલુ થઈ ગયું ને,
હા, બરોબર. આજ રાતે
કમ્પ્લીટ ધમ ધુકાટ ચાલુ કરી દીધું. આ સોલર હજી જોઈન્ટ નહીં કર્યું, કારણ કે હું
હા, એટલે જે બી આવું તારે
જીબી વાળા આવે ને તાણે મીટર નોખું.
સીધા બોલો, કેવું ચાલે?
આ કોમકાજ ચાલુ કર્યું હું?
હા
કોમકાજ લીધું છે હું ઘરનું?
ઓવા ભાઈ, ઓવા કઠેડો કઠેડો, હો કઠેડો તોડ્યો ને
હા, એ શું કરો છો તે? ઉપલા માળ. હા, તે પેલું સોલર એને શું કરવાનું છે? પ્લેટો નંખા, પેલી જાળી નંખાવાની?
સોલર ને. ઓવા તમારે નોખો તો નોખો તો
હા, અમે નહીં નોખતા, પણ ભાઈબંધ હા નંખાવા એવું.
નોખાઈ દઈએ તો નોખાઈ દઈએ.
હા, આ દાદાનું કેવું થાય? દાદા,
દાદા પૂછો
હા ભાઈ, બોલો.
આપણે પેલું સોલર નંખાય ઉપર, એ સોલરનું ઉપર જાળી નંખાઈ દીધી હોય તો ઓદરોનો ત્રાસ હોય તો કોઈ ટેન્શન નહીં.
હા, એના પે તો વાંધો નહીં પડતો હોય, પડી લે જ્યાં
ના, પણ વાદળું જ્યું નહીં કે નેસા આવ્યું નહીં ભાઈ,
હા દાદા,
લાગે
વાદળું જ્યું નહીં કે નેસા આવ્યું નહીં.
પણ આમ તો જાળી નોખી હોય તો સારું સેફટી માટે. હું કેવું? હા
સારું.
ઉપર જાળી નાખ્યું એમ
હા, પેલી આપણે નહીં જવલા જાળી જેવું આવતું, મોટી લીસી લારી જેવી.
કબૂતર
કબૂતરનું શું કરવું હોય?
સિદ્ધાંત બોલો, સિદ્ધાંત.
સીધા બોલો.
કબૂતર ના પડે
હાના માટે હાના પણ ના પડે.
કુવામાં.
કુવામાં વાત નહીં, પેલી જાળીની વાત.
સોલર ઉપર ના પડે.
હા હા
આ કે સોલર ઉપર તે વાંધો પડે, તમે લોખંડની જાળી વાળી હોય.
તમારું કેવું થાય જાળી નાખવાનું?
હાનું સોલર ઉપર તો તો પછી સોલર જ ઉકા ન ખાવા, એકલી જાળી જ ના વળગાડ.
હા, પણ એ નહીં યાર, સોલર તો નંખાયું પણ ચકલો બકલો બધું
હા, જો
એ ભાઈ,
એ જો વાદળો આવશે
ગંધરેડો ના કરે.
સોલરનો છે
ને એવો
હા,
ચાર્જિંગ ઓછું થાય.
સીધો લપસણી ખાઈને માના ઈ કર લપ લે તક નેચો, ખબર પડી?
માં નાઈ કર માં પાય લાગુ
જાળી નાખો તો શું છે, ચાર્જિંગ ઓછું થાય.
હા
હા, લેપટોપ.
પણ એ તો તો બધું ભરાઈ રહેવાનું તડકો.
હા, મારે જબર ફોટા પાડે છે ભાઈ.
ઓહો, જગો મગો લાગો છો.
બાપુ કાલના.